જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો. આજની વાર્તા છે હનુમાનજી અને લોભી શેઠની. એક સમયે એક ગામમાં શ્યામ નામનો માણસ રહેતો હતો. તે ભગવાન શ્રી રામના પરમ ભક્ત હતો. તેનો નિયમ એવો હતો કે જ્યારે પણ તે અન્ય કોઈ ગામમાં જતો ત્યારે તે ગામના રામ મંદિરમાં જ રહેતો હતો. તે રામ મંદિરમાં રહીને શ્રી રામજીને આખી રામાયણ સંભળાવતો હતો. એક દિવસ તે બીજા ગામમાં ગયો અને તે ગામના રામ મંદિરે રોકાવાનું તેણે વિચાર્યું. શ્યામે તે મંદિરના પૂજારીને કહ્યું કે મારો નિયમ છે કે હું જે પણ ગામમાં જાઉં તે ગામના રામ મંદિરમાં પહોંચીને શ્રી રામજીને રામની કથા અવશ્ય સંભળાવું છું. તો તે મંદિરના પૂજારીએ કહ્યું કે તમને રામ મંદિરમાં રહેવાની મનાઈ નથી, પરંતુ અમારા ગામ અને આ વિસ્તારની એક વિશેષતા એ છે કે તમે ગમે તેટલી રામકથા કરો, ગામના લોકો સાંભળવા નહીં આવે. ત્યારે ભક્ત શ્યામ કહેવા લાગ્યા કે મને લોકોની કંઈ પડી નથી, હું ભગવાન શ્રી રામ જ રામકથા સંભળાવું છું, તેને જ હું કથા સંભળાવું. હું ફક્ત મારા ભગવાન શ્રી રામમાં જ વિશ્વાસ રાખીને જ આગળ વધી રહ્યો છું. મારી કદાચ બીજી કોઈ ન સાંભળે કથા, પણ મારા રામ ભક્ત હનુમાનજી તો ચોક્કસ સાંભળે જ છે. હું મનમાં વિચારું છું કે શ્રી રામજી પણ મારી કથા તો સાંભળતા જ હશે અને ભગવાન શંકરજી પણ મારી કથા સાંભળે છે અને હનુમાનજી રૂબરૂ આવીને બેઠા છે. પૂજારી સમજી ગયો કે તે સાચો ભક્ત છે. પૂજારીએ કહ્યું, તમે ઈચ્છો તેટલા દિવસ અમારા ગામમાં રહી શકો છો. મારું ઘર તમારી સેવામાં ઉપલબ્ધ છે અને આ રામજીનું મંદિર છે. આ મંદિરમાં તમે ગમે તેટલી વાર રામકથાનો પાઠ કરી શકો છો. ભક્ત શ્યામે કહ્યું કે કથા 9 દિવસની છે, હું 9 દિવસથી જ કથા કરીશ, એ પછી હું બીજા કોઈ ગામ તરફ જઈશ. બીજો દિવસ હતો. સવારે ભક્ત શ્યામે શ્રી રામજીની કથા શરૂ કરે છે. મંદિરમાં કથા સાંભળવા કોઈ આવ્યું નહોતું. એ મંદિરના પંડિતજી મંદિરે આવ્યા. મંદિરની સફાઈ અને પૂજા કર્યા બાદ તેઓ ત્યાંથી નીકળી ગયા. હવે ભક્ત શ્યામ એકલા કથા સંભળાવતા હતા. એક દિવસ વીતી ગયો અને શ્યામજીએ એકલાએ વાર્તા કહી. બીજો દિવસ પણ આ રીતે જ પસાર થઈ ગયો. ખબર નહીં કેમ ગામડાના લોકોને રામકથામાં રસ નહોતો. ચોથો દિવસ હતો. 4-5 લોકો આવીને કથામાં બેઠા અને પાંચમે દિવસે બીજા કેટલાક લોકો આવ્યા. આમ 6 દિવસ વીતી ગયા. શ્યામજી દરરોજ સાચા હૃદયથી ભગવાનની કથા કહેતા હતા. રામજી સાંભળતા હતા, હનુમાનજી સાંભળતા હતા. સાતમા દિવસે જ્યારે કથા ચાલી રહી હતી તે જ સમયે ગામના એક શેઠજી, જેઓ ખૂબ જ કંજૂસ હતા, રામજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા. જેવા તે રામજીની મૂર્તિ પાસે પ્રણામ કરવા લાગ્યા કે રામજીની મૂર્તિમાંથી અવાજ આવ્યો, હનુમાન, હનુમાન, હનુમાન. પછી હનુમાનજીની મૂર્તિ કહેવા લાગી, પ્રભુ, શું હુકમ છે? આ બધું સાંભળીને શેઠજી વિચારવા લાગ્યા કે આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે? જ્યારે તેમનું ધ્યાન ફરીથી મૂર્તિ તરફ ગયું ત્યારે તેમને સમજાયું કે આ મૂર્તિઓ એકબીજા સાથે વાત કરતી હોય તેવું લાગે છે અને શેઠજી ત્યાં ચૂપચાપ ઊભા હતા. ત્યારે શ્રી રામ કહેવા લાગ્યા કે હનુમાનજી, તમે જોયું છે કે મારો આ ભક્ત 7 દિવસથી અહીં કથા કરે છે. તેમના દ્વારા આટલી સુંદર કથા કહ્યા પછી પણ ગામના લોકો રામકથા સાંભળવા આવતા નથી અને તમે દરરોજ વાર્તા સાંભળો છો. ભક્ત શ્યામને થોડી દક્ષિણા આપવી જોઈએ એવું તમને નથી લાગતું? હનુમાનજી કહેવા લાગ્યા, પ્રભુ, મેં વિચાર્યું છે કે જે દિવસે રામકથા પૂર્ણ થશે તે દિવસે ભક્તને 1000 રૂપિયાની દક્ષિણા આપવામાં આવે. આટલું કહીને હનુમાનજીની મૂર્તિ શાંત થઈ ગઈ. શેઠજી કંજૂસ હતા. તે વિચારવા લાગ્યા કે આ ભક્તને રામકથાના અંતે 1000 રૂપિયાની દક્ષિણા મળવાની છે તો હું આ ભક્ત સાથે સોદો કેમ ન કરું? શેઠજીએ મનમાં વિચાર્યું કે હું ભક્તને કહું છું કે રામકથા પછી તમને જે પણ દક્ષિણા મળે તે મને આપો, બદલામાં હું તમને 500નું દાન કરીશ, કારણ કે ભગવાન રામજી અને હનુમાનજીની આ વાત માત્ર હું જ જાણું છું, બીજા કોઈએ આ સાંભળ્યું નથી. જો હું ભક્તને 500 રૂપિયા આપીશ તો પણ મને 500 રૂપિયાનો નફો મળશે, કારણ કે હું જાણું છું કે ભક્તને હજારો રૂપિયા મળવાના છે. આ રીતે જ્યારે રામકથા સમાપ્ત થશે ત્યારે ભક્ત મને બધી દક્ષિણા આપશે, મને 1000 રૂપિયા મળશે અને હું 500 રૂપિયા આપીને તેનું સમાધાન કરીશ. આવું વિચારીને શેઠજી પણ આજે રામકથામાં બેઠા. સાતમા દિવસની કથા પૂર્ણ થાય છે. જ્યારે ભક્ત પુસ્તક ઉપાડીને જવા લાગ્યા ત્યારે શેઠજીએ રામકથા વક્તા શ્યામને રોક્યા અને કહ્યું, મારે તમારી પાસે એક કામ છે. ભક્તજી કહેવા લાગ્યા, કહો શેઠજી, હું તમને કેવી રીતે મદદ કરી શકું? શેઠજી કહેવા લાગ્યા, હું વિચારતો હતો કે તમે આટલા દિવસોથી વાર્તાઓ કહો છો પણ લોકો તમને દક્ષિણા આપતા નથી. મેં વિચાર્યું છે કે હું તમને 500 રૂપિયા દક્ષિણા આપીશ. શેઠજીની વાત સાંભળીને ભક્તે કહ્યું કે તે તમારી ઈચ્છા પર નિર્ભર છે. મારી બધી દક્ષિણા સંતોના ભંડારમાં જ જશે. તમે જે પૈસા આપો છો તેનાથી લોકોને જ ફાયદો થશે. પૈસા આપતી વખતે શેઠજીએ કહ્યું, આ રૂપિયા 500 તમારી પાસે રાખો. ત્યારે શેઠજીએ કહ્યું, બીજી એક વાત છે, જ્યારે નવમા દિવસે રામજીની કથા પૂરી થશે ત્યારે તમને જે દક્ષિણા મળશે તે તમે મને આપશો. ભક્ત વિચારવા લાગ્યા કે આ ગામમાં ગમે તેમ કરીને દક્ષિણા આપવામાં આવશે નહીં. પંડિતજીએ પહેલેથી જ કહી દીધું હતું કે રામકથામાં કોઈ નહીં આવે, તમારે એકલા જ કરવું પડશે અને એકલા સાંભળવી પડશે. ભક્ત શેઠજી સાથે સંમત થયા અને કહ્યું કે ભગવાનની ઈચ્છા પ્રમાણે તમે તે સમયે જેટલી દક્ષિણા મળશે તે તમે લઈ જજો. હવે શેઠજી અને ભક્ત વચ્ચે સોદો મંજૂર થઈ ગયો. નવમો દિવસ હતો. ભક્તએ ખૂબ જ સુંદર પ્રસાદ તૈયાર કર્યો. હવે ઘણા લોકો પ્રસાદના નામે રામકથા સાંભળવા આવ્યા હતા. ભક્તએ દિવસ માટે ખૂબ જ સારી તૈયારી પણ કરી હતી, કારણ કે શેઠજી તરફથી રૂપિયા 500 પહેલેથી જ મળી ચૂક્યા હતા. હવે રામકથા શરૂ થઈ. તે દિવસે લોકો પણ મોટી સંખ્યામાં આવ્યા હતા, કારણ કે તે છેલ્લો દિવસ હતો. હવે શેઠજી પણ સવારથી રામકથામાં બેઠા હતા. તેને ખાતરી હતી કે આજે હું રૂપિયા 500નો નફો કરવા જઈ રહ્યો છું. રામકથાના અંતે ભોગ અર્પણ પણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભક્ત પોથી ઉપાડીને જવા લાગ્યા. લોભી શેઠ પૂછવા લાગ્યા, ભક્તજી, દક્ષિણા ક્યાં છે? તમને જે દક્ષિણા મળી છે તે મને આપો. ભક્તે કહ્યું, હું સાચું કહું છું, મેં દક્ષિણા લીધી જ નથી. જાઓ અને જુઓ, જ્યાં હું કથા કરી રહ્યો હતો મને જે પણ દક્ષિણા મળી છે તે તારી છે. હવે હું વિદાય લઉં છું, મારે આગળના ગામ તરફ જવાનું છે. શેઠજીએ કહ્યું, તમે આવી રીતે ન જઈ શકો, મને બધી દક્ષિણા આપો અને જાઓ. ભક્તે કહ્યું, મને દક્ષિણા નથી મળી. તમે મને જે પણ પૈસા આપ્યા હતા તે મેં લોકોના ભંડારામાં ખર્ચી નાખ્યા છે. અને એમ કહીને ભક્તજી રામાયણનું પુસ્તક ઉપાડીને ચાલ્યા ગયા. શેઠજી પલંગ પાસે દોડતા આવ્યા, જેના પર ભક્તજીએ વાર્તા સંભળાવી હતી. માત્ર 15 કે 20 રૂપિયા જ ત્યાં પડ્યા હતા. શેઠજીએ પલંગ પર પડેલા પૈસા ઉપાડ્યા અને મંદિરની અંદર ગયા. મંદિરમાં જઈને રામજી અને હનુમાનજીની મૂર્તિઓ જોઈને કહ્યું કે તે દિવસે તમે બહુ જોરથી કહેતા હતા કે ભક્તજીને 1000 રૂપિયાની દક્ષિણા મળવાની છે, તમે હજી દક્ષિણા આપી નથી. જો તમે આજે દક્ષિણા આપી હોત તો મને રૂપિયા 500નો નફો મળત. તમે દક્ષિણા કેમ ન આપી? પણ તે મૂર્તિ હતી, તે ચૂપચાપ બધું સાંભળી રહી હતી. શેઠજી ખૂબ ગુસ્સે થયા અને કહ્યું છે ને કે ગુસ્સામાં જ્ઞાન નથી. અજ્ઞાનતા અને ક્રોધના કારણે શેઠજીએ હનુમાનજીના પગ પર જોરથી પ્રહાર કર્યો. શેઠજીએ હનુમાનજીના પગ પર હુમલો કરતાની સાથે જ હનુમાનજીએ શેઠજીનો પગ પકડી લીધો. હનુમાનજીની મૂર્તિએ શેઠજીનો પગ એટલો મજબૂત રીતે પકડી રાખ્યો હતો કે વારંવાર પ્રયત્નો કરવા છતાં પણ શેઠજી તેમનો પગ છોડાવી શકતા ન હતા. ત્યારે રામજીની મૂર્તિએ કહ્યું, હનુમાન. હનુમાનજી બોલવા લાગ્યા. ભગવાન રામજી કહેવા લાગ્યા, હનુમાનજી, મેં તમને કહ્યું હતું કે મારા ભક્તને 1000 રૂપિયાનું દક્ષિણા આપવાની છે, તમે તેને માત્ર 500 રૂપિયા આપ્યા છે. ત્યારે હનુમાનજી હસવા લાગ્યા અને બોલ્યા, મહારાજ, શેઠજી રૂપિયા 500 વધુ આપવાના છે, તેથી જ મેં તેમનો પગ પકડ્યો છે. શેઠજી ગુસ્સે થયા અને બોલ્યા, મારો પગ છોડો, મારો પગ છોડો, કોઈ ઝડપથી તે ભક્તને પકડીને પાછો લાવો, હું તેમની પાસેથી મારા પૈસા પાછા મેળવવા માંગુ છું. હનુમાનજી કહેવા લાગ્યા, શેઠજી, હવે તમને આમ છોડવાના નથી. જ્યાં સુધી તમે રૂપિયા 500 દક્ષિણા નહીં આપો ત્યાં સુધી તમારો પગ છૂટો નહીં થાય. શેઠજીની હાલત ખરાબ થઈ ગઈ. તે જોર જોરથી બૂમો પાડવા લાગ્યો, કોઈ મને બચાવો, કોઈ મને બચાવો. મંદિરમાં હાજર તમામ લોકો દોડીને શેઠજી પાસે આવ્યા અને પૂછ્યું, શેઠજી, શું થયું? શેઠજી કહેવા લાગ્યા કે હનુમાનજીએ મારો પગ પકડ્યો છે. અને અન્ય લોકો આવું કંઈ જોઈ શકતા ન હતા. તેમને લાગ્યું કે શેઠ ગાંડા થઈ ગયા છે. કેટલાક લોકોએ જઈને શેઠના બાળકોને બધું કહ્યું. શેઠના બે પુત્રો દોડતા દોડતા મંદિરે આવ્યા અને પિતાને પૂછ્યું, બાપા, શું થયું? તમે કેમ ચાલી શકતા નથી? શેઠે અટકીને કહ્યું, હનુમાનજીએ મારા પગ પકડ્યા છે. જ્યારે તેમના પગ બાંધવાનું કારણ પૂછવામાં આવ્યું તો તેમણે કહ્યું કે અહીં એક ભક્ત કથા સંભળાવી રહ્યો હતો અને મેં તેની સાથે સોદો કર્યો હતો કે વાર્તા પૂરી થયા પછી તેને જે દક્ષિણા મળશે તે હું લઈ લઈશ અને તેના બદલામાં હું તેને રૂપિયા 500 આપીશ. મેં તેને પહેલાં જ રૂપિયા 500 આપી દીધા હતા, પરંતુ આજે તેને દક્ષિણા તરીકે કંઈ જ મળ્યું નથી. તેથી હું ખૂબ ગુસ્સે થઈ ગયો અને આ મંદિરમાં આવ્યો અને ગુસ્સામાં મેં હનુમાનજીના પગ પર પ્રહાર કરવાનું ચાલુ કર્યું તો હનુમાનજીએ મારો પગ પકડી લીધો. હવે હનુમાનજી પોતાની વાત પર અડગ છે કે શેઠજી, ભક્તને રૂપિયા 500 આપો, હું તમારો પગ છોડી દઈશ. આવી વાતો ચાલી રહી હતી ત્યારે બધાની નજીકની ભગવાન શંકરજીની મૂર્તિમાંથી હાસ્યનો અવાજ સંભળાયો. ભગવાન શંકર હસ્યા અને બોલ્યા, હનુમાનજી, હવે ભક્ત આગળ વધી ગયો છે, શું તમે હજુ પણ તેમને માત્ર રૂપિયા 500 જ અપાવશો? ત્યારે હનુમાનજી બોલવા લાગ્યા કે પ્રભુ, જો તમે આદેશ આપો તો એમને આખા 1000 રૂપિયા શેઠજી પાસેથી જ અપાવું છું. હનુમાનજીની મૂર્તિ હસવા લાગી અને કહેવા લાગી કે હે ભગવાન, તમે જેટલી દક્ષિણા કહો છો તેટલી દક્ષિણા શેઠજી તરફથી ભક્તને અપાવીશું. ત્યારે ભગવાન શંકરની મૂર્તિ હસીને કહેવા લાગી, શેઠજી આપવામાં આનાકાની કરે છે, તેથી હવે તેમને 1000 રૂપિયા જ આપવા જોઈએ. તેમણે ભક્તજી સાથે ખોટું પણ બોલ્યા છે અને ભક્તજીએ છેતરવાનો પ્રયાસ પણ તેને કર્યો છે. તેથી હવે મારી ઈચ્છા છે કે શેઠજી 1000 રૂપિયાનું દાન આપે, 500 રૂપિયાનું નહીં. આ વખતે ગામના તમામ લોકોએ પણ મૂર્તિઓનો આ બધા અવાજો સાંભળ્યા. તેને આશ્ચર્ય થયું કે આ મૂર્તિઓ એકબીજા સાથે કેવી રીતે વાત કરી રહી છે. શેઠના પુત્રોએ કહ્યું, પિતાજી, કૃપા કરીને જલ્દી કહો, અમે ભાગીને જઈશું અને તે ભક્તને 1000 રૂપિયા આપીશું તો તમે આ બંધનમાંથી મુક્ત થઈ જશો. શેઠજીએ ખૂબ જ દુઃખી મનથી હા પાડી અને કહ્યું, જલ્દી જાઓ અને તે ભક્તને શોધો અને તેને 1000 રૂપિયા આપો, જેથી હું બંધનમાંથી મુક્ત થઈ શકું. શેઠના પુત્રો દોડીને ગયા અને ભક્તને શોધીને 1000 રૂપિયા આપીને પાછા ફર્યા. પાછા આવ્યા પછી તેણે શેઠજીને જોયા અને કહ્યું કે અમે 1000 રૂપિયા તે ભક્તને આપી દીધા છે. ત્યારે હનુમાનજીએ ભગવાન શ્રી રામ તરફ જોયું અને કહ્યું, ભગવાન, તમારી આજ્ઞાનું પાલન કરવામાં આવ્યું છે. ત્યારે શ્રી રામજી અને ભગવાન શંકરજી હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હનુમાનજી, તમે બહુ સારી સેવા કરી છે. તમે ભક્તને એટલા પૈસા આપ્યા છે કે તેનું જીવન ખૂબ સારું રહેશે. હનુમાનજીએ શેઠજીનો પગ છોડી દીધો. શેઠજી ખૂબ ગુસ્સે થયા અને તેમના ઘરે આવ્યા અને ભક્ત શ્યામના મનમાં કોઈ લોભ નહોતો. તે વિચારીને વાર્તાઓ કહેતો કે મારો ભગવાન મારી વાર્તાઓ સાંભળે છે અને જે ભક્તો ભગવાનમાં ભક્ત બની જાય છે, ભગવાન પોતે તેમની રક્ષા કરે છે. આપણે ભગવાનના ભક્તોની પણ સાચા હૃદયથી પૂજા કરવી જોઈએ, કારણ કે ભગવાનના ભક્તો જ ભગવાનને મળવાના છે. જેઓ ભગવાનના સાચા ભક્ત છે, ભગવાન પોતે તેમની સંભાળ લે છે. ભગવાન પોતાના ભક્તને ક્યારેય એકલા છોડતા નથી. જો વાર્તા ગમી હોય.